હેલો, હું છું ડૉક્ટર રવિ શાહ અને આજે મિર્ચી ન્યૂઝના થ્રુ ફરી ડાયાબિટીસના વિશે ડિસ્કશન કરવા આવ્યો છું. તો કમેન્ટ સેક્શનમાં ઘણા લોકોએ ડાયાબિટીસના આગળના સ્ટેજના શું ચિહ્નો હોય છે એના વિશે પૂછ્યું હતું. તો આપણે જેમ ડિસ્કસ કર્યું હતું આગળ, બે ટાઈપના ડાયાબિટીસ હોય છે, ટાઈપ વન ડાયાબિટીસ અને type two diabetes. Type one diabetes એ જનરલી યુવાનોમાં થતો હોય છે કે બહુ જ નાના બાળકોમાં થતો હોય છે. એમાં જનરલી ડાયાબિટીસ બહુ જ વધારે શુગર સાથે આવતું હોય છે. તો એ લોકોને શુગર માટે શુગરના કારણે બહુ જ બધી વખત પેશાબ કરવા જતું રહેવું પડતું હોય છે. રાત્રે ઊંઘી ગયા હોય તો ઊંઘ બગડીને પેશાબ કરવા ઉઠવું પડતું હોય છે. દિવસમાં સાત વારથી વધારે પેશાબ કરતા રહેવું પડતું હોય છે. સાથે સાથે પાણીની તરસ હોય છે, બહુ વધારે લાગતી હોય છે, ભૂખ બહુ વધારે લાગતી હોય છે, પણ બહુ વધારે ખાવા છતાં બી વજન વધતું નથી હોતું. તો એ બાળકોમાં જો થતું હોય તો એ ટાઈપ વન ડાયાબિટીસના ચિહ્નો હોય છે. ટાઈપ ટાઈપ ટુ ડાયાબિટીસ હોય છે એ જનરલી અર્લી ડિટેક્ટ થતો હોય છે. એ વખતે શુગર હોય છે એની માત્રા એટલી વધારે નથી હોતી. એના કારણે જે ટાઈપ ટુ ડાયાબિટીસના ચિહ્નો હોય છે, સૌથી કોમન અને સૌથી જે પહેલાં થાય, ગળાની પાછળનો ભાગ હોય એ બ્લેક થવા માંડે ને થોડો થીક થવા માંડે, એને એકેન્થોસિસ નાઇગ્રિકન્સ કહેવાય. એ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સનું સાઇન છે. એના સિવાય આપણે નાના નાના સ્કિન ટેગ્સ થવા માંડે, લીવરને આપણે અલ્ટ્રાસાઉન્ડ કરાવીએ તો એમાં ફેટી લીવર આવે. આ ટાઈપ ટુ ડાયાબિટીસના અર્લી ચિહ્નો છે. એના સિવાય ફિમેલ્સમાં ડ્યુરિંગ પ્રેગ્નન્સી ડાયાબિટીસ થઈ જાય અથવા એ લોકોના સાયકલ્સ ઇરેગ્યુલર થઈ જાય અને પીસીઓએસ થઈ જાય, આ પ્રી ડાયાબિટીસ અથવા અર્લી ટાઈપ ટુ ડાયાબિટીસના ચિહ્નો છે. જ્યારે લેટ ટાઈપ ટુ ડાયાબિટીસ છે, આ બધા સ્ટેજે ડાયાબિટીસ પિકઅપ ના થાય તો જે એ લોકોના ચિહ્નો હોય છે એમાં પેશાબ વધારે લાગવું, તરસ વધારે લાગવી અને ભૂખ વધારે લાગવી, જે યંગ ડાયાબિટીસમાં જે થતા હોય છે એ જ લેટ ટાઈપ ટુ ડાયાબિટીસના ચિહ્નો હોય છે. તો તમને આમાંથી કોઈ બી જો ચિહ્નો હોય અને ડબ્લ્યુએચઓના પ્રમાણે દરેક માણસ જેમની ઉંમર પાંત્રીસથી વધારે હોય એમને દર ત્રણ વર્ષે એક વખત ડાયાબિટીસનો રિપોર્ટ કરાવી લેવો જોઈએ અને આમાંથી જો કોઈ બી ચિહ્નો હોય તો ખાસ કરાવી લેવો જોઈએ. તો એમાં જનરલી ભૂખ્યા પેટનું શુગર, ખાધા પછીનું શુગર અને ત્રણ મહિનાનું શુગર, આ ત્રણ કોમન ટેસ્ટ આપણે કરાવવા પડતા હોય છે. આમાં જો હવે અર્લી ટાઈપ ટુ ડાયાબિટીસ આપણે જો ડિટેક્ટ થાય તો જે ડૉક્ટરે જે દવા લખી હોય એની સાથે સાથે આપણે ખાવામાં કાર્બોહાઈડ્રેટ ઓછું અને ફાઇબર વધારે, સાથે સાથે ઊંઘ નિયમિત છથી નવ કલાકની અને સાથે સાથે આપણે વીસ મિનિટ સવારે અને વીસ મિનિટ સાંજે એટલી જો આપણે એક્સરસાઇઝ કરીએ તો લેટ ટાઈપ ટુ ડાયાબિટીસ, એને આપણે બહુ જ વધારે પેશાબ કરવું પડે, આપણે બહુ વધારે ખાતા રહેવું પડે અને બહુ વધારે તરસ લાગ્યા કરે, એને આપણે અવોઇડ કરી શકીએ એમ છે. હવે આપણે ફરી નેક્સ્ટ વીક મળીશું બીજા એક ડાયાબિટીસના રિલેટેડ ચર્ચા સાથે. Thank you very much.